રાજકોટમાં આગની ઘટના બની છે તે બાદ સરકારી તંત્ર દ્વારા ઠેર ઠેર ફાયર સેફટીને લઈને તપાસો શરૂ કરવામાં આવી છે, પરંતુ બનાસકાંઠા જિલ્લામાં આવેલી સરકારી કચેરીઓમાં જ ફાયર સેફટીનો અભાવ નજરે પડ્યો છે. આજે VR LIVE દ્વારા ડીસા ખાતે આવેલી સરકારી કચેરીઓમાં રિયાલિટી ચેક કરવામાં આવ્યું, જેમાં મોટા ભાગની સરકારી કચેરીઓમાં ફાયર સેફટીના કોઈપણ પ્રકારના સાધનો ન હતા, તો કેટલીક સરકારી કચેરીમાં ફાયર સેફટીના સાધનો તો હતા, પરંતુ તેની એક્સપાયર ડેટ થવાને આજે 5 વર્ષ જેટલો સમય થયો હતો.
હું બાબુભાઈ ચૌહાણ, પારડી સરપંચ. જ્યારે રાજકોટમાં ગેમ ઝોનની અંદર જે ભીષણ આગની ઘટના ઘટી છે તે ખૂબ જ ગંભીર બાબત છે અને 33 જેટલા મૃત્યુ પામ્યા છે લોકો. જ્યારે ફાયર સેફટીના અભાવે આ લોકોને જીવ ગુમાવવા પડ્યા છે. તો આજે ડીસાની વાત કરીએ તો ડીસામાં તમામ હોસ્પિટલો, આઈસીયુ, ટ્યુશન ક્લાસ તેમજ તમામ સરકારી કચેરીઓની અંદર જે આ ફાયર સેફટીના અભાવ છે કે ત્યાં પછી છે તે તપાસ તાત્કાલિક થવી જોઈએ અને સરકાર શ્રી દ્વારા તમામ તપાસ કરવામાં આવે અને તમામે તમામ જગ્યાએ ફાયર સેફટીની સુવિધા ઉપલબ્ધ કરવી જોઈએ.